નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું લખમા. બુલેટિનની શરૂઆત કરીશું મહત્વના અને મોટા સમાચારથી. બીઝેડ ગ્રુપ પર કરોડો રૂપિયાનો કૌભાંડ કર્યા હોવાનો આક્ષેપ છે, ત્યારે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ આ વિશે કરેલી વાતચીત હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ પોન્જી સ્કીમનું માર્કેટિંગ કર્યું હોવાનો આક્ષેપ છે, ત્યારે બીઝેડ ગ્રુપ એજ્યુકેશન કેમ્પસ લોકાર્પણ સમયેનો આ વિડીયો હોવાનું સામે આવ્યું છે. એકના બે અને બેના ચાર કઈ રીતે કરવા એ મિત્ર ભૂપેન્દ્રસિંહને સારી રીતે આવડે છે. કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. જેને રૂપિયા ડબલ કરતા આવડે છે તે બધું જ કરી શકે છે, તેવો દાવો ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યો છે અને આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે નજરે પડી રહ્યો છે. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા બીઝેડ ગ્રુપનું માર્કેટિંગ કરતા હોય તે પ્રકારનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વધુ વિગતો અમારા સંવાદદાતા રાકેશ આપી રહ્યા છે ફોનલાઈન પર. રાકેશ, જે પ્રમાણે બીઝેડ ગ્રુપનું કૌભાંડ આખું સામે આવ્યું છે, ત્યારબાદ હવે ધવલસિંહ ઝાલા છે તે પણ વખાણ કરી રહ્યા છે કે મારા મિત્રને સારી રીતે બેના ચાર કરતા આવડે છે. એટલે આ સમગ્ર મુદ્દો શું છે અને શું છે આ વિડીયોની પુષ્ટિ?
જે લોકોમાં એમાં જણાવી દઉં કે એના અંદર જે વખાણ છે, વખાણ ખરેખર તો કઈ રીતે જોવા એ સવાલ છે. જે દિવસે એમની સ્કૂલનું જે એનું ઓપનિંગ હતું ગ્રોમરનું, એ દિવસે સ્ટેજ પર નેતાઓ પણ બેસેલા જોઈ રહ્યા છે. આપણે એક ગુજરાત સરકારના મંત્રીઓ પણ છે, પાર્ટીના મોટા નેતા પણ છે, પણ એમને જે રીતે વખાણ કરે છે કે એમને એકના બે પણ કરતા આવડે છે, એકના ચાર પણ કરતા આવડે છે, એ વાત ક્યાંક ને ક્યાંક એમ ભૂપેન્દ્રસિંહ માટે બી ટકોર હતી. અને એમનું કહેવું થયું હતું કે આ રીતના જ પૈસા છે ને આ રીતે સ્કૂલ લેવાય છે, એવું પણ થઈ શકે. અને ઘણા બધા આપણે જે રીતે ઉપયોગ કરીએ શબ્દ નહીં તો થતા હતા, પણ હાલ જે રીતે વાત થઈ છે, ધવલસિંહ કેવું એવું થતું હતું કે આ થવાનું જ હતું અને એ વખતે મેં કાર્યક્રમના અંદર કીધું જ હતું, એ રીતે બચાવ કરી રહ્યા છે.
જી રાકેશ, એટલે આ સમગ્ર મુદ્દાની અંદર ક્યાંક એવું પણ હતું કે તેના પર કોઈ મોટા હાથાના હાથ છે અને આ ધવલસિંહ દ્વારા જે વાક્ય કહેવામાં આવી રહ્યું છે એના પરથી તો આ વસ્તુ સાબિત થઈ રહી છે ને?
હા, ચોક્કસ. અત્યારે મારે ધવલસિંહ સાથે વાત થઈ. ધવલસિંહનું કેવું એવું થતું હતું કે એની જોડે જે નેતાઓ ફરતા હતા, એમની જોડે જે એમનો પડછાયો બનીને ફરતા હતા, એ આજે ક્યાં ગયા? આજે એમને બધામાં ક્યાં દેખાતા નથી. અને એવું કેવું થાય છે કે ચૂંટણીની અંદર પણ આ ભૂપેન્દ્રસિંહને એમની જોડે કોઈ પણ ચૂંટણી પ્રચાર હોય તો પણ ભૂપેન્દ્રસિંહ જોડે હોતા હોય છે. ભૂપેન્દ્રસિંહ કોઈ પણ કામે બહાર નીકળે તો એમની ગાડીના અંદર આગળની સીટના અંદર બી જે મોટા લોકો બેસતા હતા એ આજે કોઈ લોકો દેખાતા નથી. માત્ર એ લોકો ભૂપેન્દ્રસિંહની માયાજાળના અંદર એના પૈસાથી પ્રેમ કરતા હતા ને એના માટે જ ફરતા હતા એવું લાગી રહ્યું છે.
જી રાકેશ, જાણકારી આપી તે બદલ આપનો આભાર. ત્યારે આ જ ઘટનાને લઈ અને ધવલસિંહ ઝાલાએ શું કીધું છે તે પણ સાંભળીએ.
મારા મિત્ર ભુપેન્દ્રસિંહ ઝાલા, અને આમ તો એમને એક સુંદર વાત કરું એમના માટે, એકના બે કેવી રીતના થાય અને બેના ચાર કેવી રીતના થાય, બરાબર, એ એમને ખૂબ સારું આવડે છે. એટલે અહીંના સ્ટાફ અને અહીંને એમની જોડે જોડાયેલા તમામ, કહેવાય ને શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલા તમામ લોકોએ ચિંતા કરવાની જરૂર નથી. પહેલી વાત, ઘણાને ક્યાંક થોડોક સંકોચ હોય, પરંતુ મેં એટલે જ ઉદાહરણ આપ્યું કે એકના બે કેવી રીતના થાય. એમ આ કેમ્પસમાં ધારો કે 10-15 હજાર વિદ્યાર્થી હોય કે 5,000 વિદ્યાર્થી છે ને 25,000 સુધી લઈ જવા હોય કે 50,000 સુધી લઈ જવા હશે, તો તેનું આયોજન ભૂપેન્દ્રસિંહ ખૂબ સારી રીતે કરી શકશે, કારણ કે પૈસા જો ફાળવણી કરવાનું આયોજન કરી શકતા હોય તો 100% કરી શકવા.